નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ, વસુંધરા એગ્રો સીડ્સ કાલાવડ, અને તમે જોઈ રહ્યા છો ખેતીની માહિતી વસુંધરા યુટ્યુબ ચેનલ. મિત્રો, આ ચેનલના માધ્યમથી આપણે દર વખતે જે ખેતીને લગતી ટેકનિકલ ઇન્ફોર્મેશન છે એ બધા ખેડૂત મિત્રો સુધી પહોંચે એવો પ્રયાસ કરતા હોઈએ છીએ, જેથી કરીને અત્યારે જે ખેડૂત મિત્રોને જે ઘણા એવા છે સ્ટાફ છે અને સોશિયલ મીડિયા દ્વારા જે ખેડૂતોને અવરા માર્ગે દોરવાનો પ્રયાસ કરે છે અને જે છેતરવાનો પ્રયાસ કરે છે એનાથી ખેડૂત મિત્રો બચી શકે. એટલે મિત્રો, વધારે પડતા ખેડૂત મિત્રો આપણી ચેનલના માધ્યમથી જોડાય, ચેનલને સબસ્ક્રાઇબ કરે અને જો માહિતી આપવામાં આવે છે એ સારી લાગે તો વિડીયોને લાઈક કરી બધા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવો જોઈએ, જેથી કરીને માહિતી છે બધા ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે. હવે મિત્રો, આજનો વિડીયો બનાવવાનું ખાસ એ કારણ કે ઘણા ખેડૂત મિત્રોને અત્યારે ફોન આવતા હોય છે અને શિયાળુ જે પાકોનું જે વાવેતર કરેલું છે, જે ધાણા હોય, ચણા હોય, ઘઉં હોય, જીરું હોય, વટાણા હોય કે અન્ય કોઈ પણ શિયાળુ પાકનું વાવેતર કરેલું હોય, તો એ શિયાળુ પાકનું વાવેતર હવે જે પાક છે એ પૂરું થવા આવ્યો છે, એટલે કે છેલ્લા રાઉન્ડ હાલતા હોય છે. ઘણા ખેડૂત મિત્રોને છેલ્લા સ્પ્રે થઈ પણ ગયા હોય છે અને ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે છેલ્લો સ્પ્રે કરવો હોય પણ એમાં ચલાય એમ હોય નહીં. તો અત્યારે મેઇન આપણો જે વિડીયો બનાવવાનું કારણ એ છે કે જે છેલ્લો રાઉન્ડ કરવાનો છે એ શું કરવો જોઈએ અને કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને જે ઉત્પાદન આવે છે એ ઉત્પાદનમાં તો ફેર પડવાનો છે, પણ એને જે ભાવ આવે છે, જે આપણે ઉત્પાદનના જે ભાવ આવે છે એમાં પણ ફેર પડતો હોય છે. તો મિત્રો, આપણે આજે એવી જે દવા છે, ખાતર છે એની વાત કરવાના છીએ કે જે છેલ્લો સ્પ્રે કરવાથી નહીં અને તેમ છતાં પણ જો એનો ઉત્પાદનમાં ફેર પડતો હોય છે અને એના ભાવ જેમાં બજારમાં વેચવા જાવ છો તો એ ભાવમાં પણ ફેર પડતો હોય છે, તો એની આપણે આજે વાત કરવાના છીએ. મિત્રો, આ જે તમારું શિયાળુ પાક જે કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય એમાં જે છેલ્લો સ્પ્રે કરવાનો છે એ ઓછામાં ઓછો છોડની જે કાપણી છે, છોડને જે વાઢવાની છે એ સમયગાળો હોય એ પહેલા ઓછામાં ઓછા વીસ થી પચીસ દિવસનો સમયગાળો બાકી હોય એવા સમયગાળા દરમિયાન કરવાનો હોય છે. અથવા તો બનતું એવું છે એ પહેલા તમે ઉપયોગ કરી નાખતા હોય છે તો જે છોડ છે એ પાકી જવાનો અથવા તો છોડ છે એ વરી જવાનો પ્રશ્ન આવતો હોય છે. તો મિત્રો, ઓછામાં ઓછો પાકનો જે સમયગાળો હવે વીસ થી પચીસ દિવસ બાકી રહ્યો છે એ સમયગાળા દરમિયાન, એટલે કે જે જે પોપટા જે છે એ બધા કમ્પ્લીટ થઈ ગયા હોય, દાણા છે એ બધા કમ્પ્લીટ થઈ ગયા હોય, પણ હવે વીસ થી પચીસ દિવસમાં જો છોડની તમારે કાપણી કરવાની હોય તો એ સમયગાળા દરમિયાન આ સ્પ્રે કરવાનો હોય છે. હવે તમે બજારમાં જોશો તો તમને ઘણા એવા જે પોટાશ છે, સલ્ફર છે એની છેલ્લા સ્પ્રેમાં ભલામણ કરતા હોય છે અને એ ભલામણ છે એ બહુ ખૂબ સરસ છે અને યોગ્ય છે, કારણ કે જે પોટાશ અને સલ્ફરનું જે મહત્વ છે, એટલે પોટાશનો સલ્ફરનો તમે ઉપયોગ કરો છો તો જેના કારણે જે તમારો જે પાક છે એનો દાણો છે, એનો કલર છે, એનો ચળકડાટ ચળકાટ છે, એનો વજન છે, એનું કદ છે, આનો સ્પ્રે કરવાથી એમાં ખૂબ મોટો ફેર પડતો હોય છે. એટલે કે તમે જે બજારમાં વેચવા જાવ છો તો એના એના જે કલર, એની શાઇનિંગ, એના કલરને કારણે એનો ભાવમાં પણ તમને ફેર પડતો હોય છે. અને આ જે પોટાશ અને સલ્ફરનો ઉપયોગ કરવાથી જે તમારો પાક છે એની સ્ટોરેજ કેપેસિટી પણ ખૂબ વધી જતી હોય છે. એટલે મિત્રો, જો તમે પોટાશ અને સલ્ફરનો છેલ્લે ઉપયોગ કરેલો હોય આ સમયગાળા દરમિયાન, તો તમે જ્યારે પાક છે, તમારું ઉત્પાદન છે એને સ્પ્રે તમે સ્ટોરેજ કરો છો તો એમાં જે વજન ઘટવાનો પ્રશ્ન છે એ પણ ઓછો આવતો હોય છે. આ પોટાશ અને સલ્ફરનો જે ઉપયોગ કરો છો એનાથી તમને એક ફાયદો એ પણ થશે. તો ઘણીવાર એવું બનતું હોય કે પાક છે એમાં ક્યાંક ક્યાંક અમુક અમુક જગ્યાએ વહેલો પાકી જતો હોય છે, અમુક અમુક જગ્યાએ કાચો હોય છે, આવો પ્રશ્ન આવતા હોય છે. અને તમે અંદર ચણા હોય અને દાણા હોય તો એમાં ઘણીવાર એવું બનતું હોય કે અમુક દાણા જે છે નાના રહી જતા હોય છે અને કાચા રહી જતા હોય છે, આવો પ્રશ્ન આવતો હોય છે. આ પોટાશનો ઉપયોગ કરશો અને પોટાશ અને સલ્ફરનો જે ઉપયોગ કરી છે તો એના કારણે જે છે પાક છે એક સાથે પાકશે અને જે અમુક દાણાની સાઈઝ નાની રહી જતી હોય અથવા તો જો એવો કલરનો આવતો હોય તો એના પણ એમાં પણ ઘણો એવો ફેર પડતો હોય છે. હવે મિત્રો, જે પોટાશ અને સલ્ફર આ આ બે છે એ ઘણી એવી કંપનીમાં અલગ અલગ અથવા તો સાથે આવતા હોય છે અને ઘણા એવા ફોર્મેટ છે જે તમને અલગ અલગ કંપનીમાં અલગ અલગ ફોર્મેટમાં મળતા હોય છે. જેમ કે મ્યુરેટ ઓફ મ્યુરેટ ઓફ પોટેશ આવે છે, જે પોટેશિયમ ક્લોરાઇડ કરીને આવે છે, તેમજ પોટેશિયમ થાયોસલ્ફેટ આવે છે, પોટેશિયમ સોનેટ આવે છે, પોટેશિયમ નાઇટ્રેટ આવે છે અને પોટેશિયમ, મેગ્નેશિયમ અને સલ્ફરના કોમ્બિનેશન આવતા હોય છે. પરંતુ આમાંથી આપણે કયું ઉપયોગ કરવું એની આપણે ખાસ વાત કરવાની છે. આ બધા જે ફોર્મેટ છે એમાંથી આપણે મુખ્ય જે ત્રણ ફોર્મેટ છે એ જનરલી સારું એવું રિઝલ્ટ આપતા હોય એની આપણે આજે વાત કરવાના છીએ. એટલે કે જેનો ઉપયોગ બધા ખેડૂત મિત્રો જનરલી કરતા પણ હોય છે અને રિઝલ્ટ સારું પણ મળેલું છે અને ઘણા ખેડૂત મિત્રો એનો અનુભવ પણ કરેલો હોય છે. આવા જે ત્રણ ફોર્મેટ છે એની આપણે આજે વાત કરવાની છે. પહેલું જે છે એ Potassium Sulphate કરીને આવે છે, જે જીરો જીરો પચાસ એનપીકે કરીને એનપીકે જીરો જીરો પચાસ આવતું હોય છે, જેની અંદર પચાસ ટકા પોટાશ તેમજ સત્તર ટકા સલ્ફર આ રીતના કોમ્બિનેશનમાં આવતું હોય છે. એ જે છે એ આ તમે જોઈ શકો છો, જીરો જીરો પચાસ કરીને આવે છે અને ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરતા પણ હોય છે, જે બહુ ખૂબ રનિંગ વસ્તુ છે. આનું પણ સારું એવું રિઝલ્ટ છેલ્લો વીસ થી પચીસ દિવસનું આપણે પાક પાકી જવાની વાત હોય, વાર હોય ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો. જે કોઈ પણ વાપરો એ તમારે છેલ્લા વીસ થી પચીસ દિવસની વાર હોય ત્યારે જ ઉપયોગ કરવાનો છે. એ પહેલા ઉપયોગ કરશો તો બને બનતું એવું કે છોડ વહેલો પાકી જતો હોય, વહેલો વરી જતો હોય, આવા પ્રશ્ન આવતા હોય છે. એટલે મિત્રો એ જે ટાઈમ છે, સમયગાળો છે, એનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય જે બીજું છે જે એ પોટેશિયમ થાયોસલ્ફેટ કરીને આવે છે, જેની અંદર પચીસ ટકા પોટાશ તેમજ સત્તર ટકા સલ્ફર આવે છે. આ બેનું કોમ્બિનેશન આવે છે. જેમ કે તમે જોઈ શકો છો આ એગ્રીકોન કંપનીનું એગ્રોસીલ આવે છે. આ સિવાય તમે વનિતા કંપનીના, અન્ય કંપનીના કોઈ પણ એવા તમે વાપરી શકો છો. આનો જે ડોઝ છે એ ચાલીસ મિલી પ્રતિ પંપમાં નાખીને સ્પ્રે કરવાનો હોય છે. આનો એક ફાયદો તમને એ થશે, આ પ્રોડક્ટ છે છેલ્લા એક બે વર્ષથી વધારે ખૂબ જોવા મળે છે અને ઉપયોગ પણ સારો એવો છે અને રિઝલ્ટ પણ સારા એવા મળેલા છે આ પ્રોડક્ટના. આ પ્રોડક્ટમાં થાયોસલ્ફ, પોટાશ અને સલ્ફર એ જે થાયો ફોર્મેટમાં આવે છે, એટલે કે એસ ટુ ફોર્મેટમાં. આનો ઉપયોગ આનો ઉપયોગ કરવાથી બનશે એવું તમે અન્ય કોઈ વાપરતા હોય તો એમાં જે કેલ્શિયમ પડ્યું હોય, બીજું કોઈ અન્ય તત્વો પડ્યું હોય તો એની સાથે કોમ્બિનેશન થઈને બીજું ફોર્મેટ બની જતું હોય અને રિઝલ્ટ ન મળતું એવું બનતું હોય, પણ આ ઓલરેડી એસ ટુ ફોર્મેટમાં છે, થાયો ફોર્મેટમાં છે, આ કોઈ સાથે સંયોજન આનું થશે નહીં. એટલે આનો ઉપયોગ કરશો એટલે છોડને શેક સુધી મળતું રહેશે અને પૂરેપૂરું મળશે. આ મેઇન ફાયદો તમને જોવા મળશે. આ સિવાય જે ત્રીજી પ્રોડક્ટ છે એ એફએમસી કંપનીનું લેજન્ડ આવે છે, જેની અંદર પોટાશ વીસ ટકા અને સલ્ફર એક પોઈન્ટ પાંચ એટલે કે દોઢ ટકો આવતું હોય છે. મિત્રો, આ જે છે એ એકરે અડતાલીસ ગ્રામ એટલે કે અડતાલીસ ગ્રામ દસ પંપ કરીને એક એકરમાં સ્પ્રે કરવાનો થતો હોય છે. આ મિત્રો આ જે છે એ સર્જ ટેકનોલોજી દ્વારા કામ કરે છે, એટલે કે છોડની જે જનીન છે જનીન ઉપર કામ કરે છે. આ ખૂબ બહુ બહુ સારી વસ્તુ છે. આ જે ટેકનોલોજી છે એ જનીન ઉપર કામ કરે છે, એટલે કે આનું તમે જ્યારે સ્પ્રે કરશો એટલે છોડવામાં જે કોઈ પણ જનીન હોય, એટલે કે રંગના જીન હોય, તેમજ આકાર, કદ, સ્વાદ, આ બધાના છોડની અંદર જીન હોય છે. એટલે આનો સ્પ્રે કરશો એટલે બધા જીન એક્ટિવેટ થશે. એટલે શું થશે, એટલે કે છોડ હોય તો એનો જે કલર હોય, આપણે જે પાંદડાનો કલર હોય છે તેમજ ફળનો કલર હોય છે એ ખૂબ સારો જે આવવો જોઈએ એવો આવશે, તેમજ એની જે સાઈઝ થવી હોય એવી થશે અને જે એનો એનો સ્વાદ જે છે આવવો હોય, જેનો સ્વાદ જેવો છે એવો જ આવશે, એટલે કે સ્વાદમાં પણ વધારો કરશે. એટલે આ બધા જનીન આનો સ્પ્રે કરશો એટલે બધા જનીન ઉપર કામ કરશે અને ઓવરઓલ જે છે સાઈઝ, કદ અને એનો વજનમાં વધારો કરશે. એટલે મિત્રો તમને ભાવ પ્લસ ઉત્પાદનમાં તો ફાયદો થશે, પણ ભાવ તમે વેચવા જશો ત્યારે ભાવમાં પણ એનો ફેર પડતો હોય છે. મિત્રો, આ જે મેન ત્રણ પ્રોડક્ટ છે એ આપણે આજે વાત કરવાની હતી. આમાંથી તમે કોઈ પણ એક વાપરી શકો છો. ઓછું કોસ્ટિંગ હોય તો આ વાપરી શકો અને તમારે એમ લાગે છે કે વધારે ખર્ચો કરવો હોય તો આ તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, એટલે આ જે છે પોટાશ અને સલ્ફરનું સંયોજન તમે જ્યારે છોડનો પાકી જવાનો વીસ થી પચીસ દિવસની વાર હોય ત્યારે એક સ્પ્રે જરૂર કરવાનો આગ્રહ રાખવો જોઈએ. પણ બનતું એવું હોય છે, ઘણા ખેડૂત મિત્રોને સ્પ્રે કરવો હોય તેમ અને ચલાય એમ ન હોય, સ્પ્રે પણ ન થાય એમ હોય તો એવું બનતું હોય, તો બને ત્યાં સુધી એક સ્પ્રે છે છેલ્લે જે વીસ થી પચીસ દિવસનો સમય બાકી હોય ત્યારે આ કોઈ પણમાંથી એક કરીને સારું એવું પાકમાં, વજનમાં અને ભાવમાં પણ ફેર પડતો હોય છે. મિત્રો, તો આભાર ખેડૂત મિત્રો, ફરી મળીશું આવી નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી મને રજા આપશો.